નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો આજે આપણે જવાના છે વ્યવહારિયા ડુંગરા, જે છોટાઉદેપુર અને દેવગઢ બારિયા રસ્તો જાય છે મિત્રો, એને અધવચ્ચે વચ્ચોવચ્ચ એટલે કે 5થી 7 કિલોમીટરના અંદર આવેલું વ્યવહારિયા ડુંગરો, જેની આપણે મુલાકાત મિત્રો આજે કરવાના છીએ. તો મિત્રો તમને વાત કરું આ ડુંગરાની, તો મારી પાછળ મિત્રો જુઓ થોડો ઝાકો ઝાકો ડુંગર દેખાય છે અને આ રસ્તો આવે છે દેવગઢ બારિયાથી મિત્રો. તો આપણે ત્યાં જશું મિત્રો, તો વિડીયોને એન્ડ સુધી મિત્રો બન્યા રહેજો. મિત્રો સામેનો રસ્તો જે દેવગઢ બારિયાથી અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા છોટાઉદેપુર રસ્તો સામેની બાજુ જાય છે મિત્રો. અને રસ્તાની અધવચ્ચે એટલે કે 5થી 6 કિલોમીટરના અંદરે સામેની બાજુ મિત્રો જુઓ જે વ્યવહારીય ડુંગરો જોવા તમને મળી જાય છે મિત્રો. તો આપણે સામેની બાજુ થઈને ટ્રેકિંગ કરતા જવાના છીએ મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો આ જો સામેની બાજુ રસ્તો છે, એ રસ્તે થઈને આપણે આવ્યા. આ જો બાઇકો અને સામેની બાજુ બાઇક મૂકીને હવે આપણે જવા નીકળી ગયેલા છે મિત્રો. આ સામેની બાજુ આ જુઓ ડુંગર, વ્યવહારીય ડુંગર મિત્રો. તો આપણે ચાલતા ચાલતા અહીંયાથી ને જશું નાની એવી પાળિયાથી મિત્રો. મિત્રો ફાઇનલી ટ્રેકિંગ કરતાં કરતાં આપણે ડુંગરની નીચે આવી ગયેલા છીએ અને હું અને મારો મિત્ર કલ્પેશ પટેલ vlog. તો ચાલો મિત્રો, ડુંગરની ખૂબ જ નજીકમાં આપણે મિત્રો પહોંચી ગયા છે અને આપણે જશું વ્યવહારિયા ડુંગરો. એક મોટા મોટા પથ્થરોની તમને શિલા અને ઉપરનો ઇતિહાસ બતાવું છું મિત્રો, તો વીડિયો કન્ટિન્યુમાં તમે બન્યા રહેજો મિત્રો. મિત્રો ફાઇનલી આપણે અધ વચ્ચે ચડી ગયેલા છીએ અને અહીંયા પથ્થર એક બેસવાનો જોરદાર મળ્યો મિત્રો. તો અહીંયા થોડી વાર માટે મિત્રો થાક ઉતારવા માટે અહીંયા બેઠા છીએ અને થોડો થાક ઉતારીને પાછા મિત્રો ઉપર સાઈડ જશું અને વ્યવહારિયા ડુંગરાની પૂરી કહાની મિત્રો તમને આ વિડીયોમાં મળી જશે મિત્રો. મિત્રો ફાઇનલી નીચેથી ઉપર સુધી આપણે પહોંચી ગયા છે મિત્રો. અહીંયા 5000 વર્ષ જૂના ચિત્ર અને શિલ્પકારો દ્વારા અહીંયા એવી માન્યતા છે કે જે અહીંયા તમે જોઈ શકો છો, જે ચિત્રો હાલની તારીખે પણ જોવા તમને મળી જાય છે મિત્રો. જે વ્યવહારિયા ડુંગરાનો એવો કહેવાય છે કે વ્યવહારિક રીતે અહીંયા પૈસા મળતા હતા એવી માન્યતા છે મિત્રો. જે એક દિવસમાં આપણે પૈસાની જરૂર કબૂલ કરીએ છીએ તો આપણે અહીંયા કબૂલ કરીને જઈએ તો બીજે દિવસે એ ટાઈમે આપણે અહીંયાથી પૈસા લઈ જઈએ છીએ. અને ધારો કે 10 કે 15 દિવસનો વાયદો કર્યો હોય એ રીતે આપણે અહીંયા વાયદા પ્રમાણે પૈસા મૂકવાની આપણી જવાબદારી પણ મિત્રો હોય છે. તે ત્યાં તે વખતનો મિત્રો સમય અદ્ભુત અને ખૂબ જ સત્યમય હતો મિત્રો. તો ચાલો મિત્રો વીડિયો અહીંયાનો બતાવી દઈએ તમને. આ જુઓ મિત્રો, ગુફા જેવું છે, જે તમે અંદર આપણે નહીં જઈ શકીએ, કેમ કે અહીંયા પણ મોટા મોટા અંદરની સાઈડ જે ચિત્રો પણ તમને મેં મિત્રો બતાવું છું. તો મિત્રો તમે જોઈ શકો છો આ જેવો ગુફા અને ગુફાની અંદર આ તમે જોઈ શકો છો ચિત્રો. અને અહીંયા જોઈ શકો છો મિત્રો, આપણે અંદર સુધી થોડા જશું, વધારે નહીં જઈએ. અહીંયા 5-6 વ્યક્તિ સમાઈ જાય એટલી મોટી જગ્યા છે. અને હાલની તારીખે આ મિત્રો વ્યવહારિયા ડુંગરાની રીતિ રિવાજ પણ અહીંયા તમને હાલની તારીખમાં જોવા મળી જાય છે મિત્રો. આ જુઓ મિત્રો, દેશી ભાષામાં કોળિયું કહે છે મિત્રો આને. અને આ જુઓ મિત્રો, આ ચિહ્ન છે. આ જુઓ. ચાલો મિત્રો, ફાઇનલી આપણે ટ્રેકિંગ કરતાં કરતાં ઉપર આવી જા અને અહીંયા ઉપરથી ખૂબ જ સુંદર નજારો જોવા મળે છે મિત્રો. આ જો આપણો મનોજ ભાઈબંધ અને કલ્પેશ બ્લોગ. અને આ જો મિત્રો નીચેનો અઢળક સુંદર નજારો મિત્રો, જે ખૂબ જ અહીંયા રહીને પ્રખ્યાત અને બ્યુટીફુલ જોવા મળે છે મિત્રો. ચાલતા ચાલતા ટ્રેકિંગ અને ઉપર તરફ જશું મિત્રો. ચાલ, કી બાજુથી જવાનું છે? ચાલો, ડુંગરાની હડક એક મોટા મોટા પથ્થરોની વચ્ચેથી આવી ગયેલા છે મિત્રો. હા જુઓ, ખૂબ જ સુંદર નજારો અને અહીં તો પડી જવાય એવું લાગે. હા જુઓ, ખૂબ જ સુંદર વ્યૂ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયેલા છીએ વ્યવહારિયા ડુંગરા ઉપર. આ તમે જુઓ સામેની બાજુ વ્યવહારિયો ડુંગરો મિત્રો, અને આજુબાજુનો ગામડા વિસ્તારનો જે નજારો છે એ ખૂબ જ બ્યુટીફુલ મિત્રો જોવા તમને મળે છે. અને જે સામેની બાજુ અહીંયા તમે જોઈ શકો છો નાની એવી અહીંયા રહીને ખાઈ જેવું દેખાય છે મિત્રો. બંને મોટા મોટા ડુંગર અને સામેની બાજુ નાની એવી ખાઈ તમને જોવા મળે છે. તો તમે જોઈ શકો છો મિત્રો, ખૂબ જ સુંદર અને પવનનો એક અલગ જ અવાજ અહીંયા સાંભળવા મળે છે. અને એ સાથે જ મિત્રો આપણે સામેના આપણે એક પેલા વ્યવહારિયા ડુંગરા ઉપર જશું અને ત્યાંનો vlog તમને અને હિસ્ટ્રી તમને બતાવી દઉં મિત્રો.
ચાલો મિત્રો, હવે વ્યવહારિયા ડુંગરા ઉપર ફાઇનલી આપણે જવા નીકળી ગયા. અને આ જુઓ, અહીં પણ ચડવાનું એવું જ છે, જેવી રીતે આપણે નીચે તરફથી આવ્યા એ રીતેનો જ રસ્તો અહીંયા છે. ખાલી પથ્થરો ઉપર થઈને જ જવાનું છે મિત્રો. આ તમે જુઓ, અહીંયાથી અહીંયા જવાનું છે, પણ મિત્રો અહીંયા ચડવાની થોડીક પોઝિશન એવી છે. ચાલો મિત્રો, હવે તમને એક સ્વર્ગની પ્રાપ્તિ કરાવી એવી વ્યૂ સાથે આપણે આવી ગયા. આ જુઓ વ્યવહારીયો ડુંગરો, અને અહીંયા રહીને જ ખૂબ જ સુંદર વ્યૂ તમને જોવા મળે છે મિત્રો. આ જુઓ મોટી મોટી ખાયો ને ખાઈથી આપણે અહીંયા જશું મિત્રો. આ જુઓ કેટલો ખૂબ જ સુંદર નજારો છે મિત્રો અહીંયાનો, અને મોટા મોટા ડુંગરની વચ્ચે મિત્રો આપણે આવી ગયેલા છીએ. ચાલો મિત્રો, આ નાની એવી ખાઈમાંથી નીચે જવાનું છે, જે દેવી દેવતાના બધા અહીંયા નીચેના મૂકેલા છે, પણ અહીંયા પડી જવાય એવું જ લાગે છે. હા, તો મિત્રો તમે જોઈ શકો છો આ કેવામાંથી નીચે જવાનું છે, જે ગુફા જેવું જ છે. અને અહીંયા મોટા મોટા પહાડ અને ગામડું આવી ગયેલું છે. ફાઇનલી મિત્રો ઉપરથી આપણે આવ્યા અને અહીંયા કહેવાય છે કે આ એક ડુંગરનો પથ્થર અને આ એક પથ્થર, આને કહેવાય છે કે બે બાપની બારી એવું પણ કહે છે. અહીંયાની લોક માન્યતા એવી છે. અને જે અહીંયા કહેવાય છે કે એક બાપનો હોય એ અહીંયા આ જે ગુફાની અંદર એક બાપનો હોય એ છરકી જાય એવું કહે છે લોકોની માન્યતા પ્રમાણે. અને આ જુઓ મિત્રો, છરકી તો જવાય એવું છે, પણ મિત્રો આપણે અંદર તરફ ના જશું. જુઓ મિત્રો, અહીંયા પવન ફૂલ ફાસ્ટથી ફૂંકાય છે અને આપણે ગુફાની અંદર તરફ જશું મિત્રો. આ જુઓ મિત્રો, ખૂબ જ અંદર જવાનું છે અને અંદર તરફ આપણે આવી ગયા. એ સાથે જ મિત્રો દેવી દેવતાના ચિહ્નો પણ અહીંયા તમને જોવા મળે છે, જે તમને બે કેમેરાથી મિત્રો અહીંયા બતાવી દઉં તમને.
અંકિત કમ્પ્લીટ ગુફા.
મિત્રો આ જુઓ, આ જે બાબાદેવના ઘોડા છે અને એક પગ જેવું ભાંગી ગયેલું છે મિત્રો. પણ હવે આપણે અંદર તરફ જશું ગુફાની અંદર, જે ખૂબ જ મસ્ત જગ્યા છે. પણ મિત્રો તમે અહીંયા આવો તો સાવચેતી પોતાની રાખજો મિત્રો. તો ફાઇનલી મિત્રો ગુફાની અંદર જવા માટે નીકળી ગયો છું મિત્રો. આ જુઓ, એકદમ ફસાઈ જવાય એવી જગ્યા છે મિત્રો. પોતાની સાવધાની અને સેફ્ટી પૂર્વક તમે પણ આવી શકો છો દોસ્તો. તો મિત્રો આ એ જ જગ્યા છે જે અહીંયા સતયુગના સમય વખત અહીંયા પૈસાની જરૂર પડતી લોકોને ત્યારે પોતે જાતે અહીંયા આવીને કબૂલ કરતા હતા કે અહીંયા કે મારે આટલા રૂપિયાની જરૂર છે, એ રીતે માંગણી કરતા હતા. અને જે સમયે આપણે પરત કરવાનો વાયદો કરીએ છીએ એ સમય વખત મિત્રો આપણે અહીંયા સતયુગ વખતના લોકો પાછા પૈસા પણ મૂકી જતા હતા મિત્રો. તો આ એ જ જગ્યા છે મિત્રો. મિત્રો આ એ જ જગ્યા છે જે તમે જોઈ શકો છો. અહીંયા પૈસાની લેણદેણ ચાલતી હતી અને વ્યવહાર્ય ડુંગર એટલે કે આ મોટા મોટા ડુંગરોની વચ્ચે આવેલી આ એક છુપાયેલી જગ્યા જેવી વાત છે મિત્રો, જે સતયુગ વખતના લોકો જાણે છે. અને હાલના સમયની અંદર આ જગ્યા ખૂબ જ જોરદાર અને રહસ્યમય બની રહેલી છે મિત્રો. જે આ તમે જોઈ શકો છો મિત્રો, જે દેવના ઘોડા અને અહીંયા લોકો પહેલાં પૈસા અહીંયા મૂકતા હતા અને વાયદા પ્રમાણે મૂકી પણ જતા હતા મિત્રો. હાલના સમયની અંદર કળિયુગના ટાઈમની અંદર આ વસ્તુ થતી નહીં મિત્રો, પણ અહીંયાની લોકવાયકા પ્રમાણે અહીંયા ખૂબ જ પ્રખ્યાત આ જગ્યા છે મિત્રો, જે આ vlogની અંદર તમને જાણવા મળ્યું છે મિત્રો.
નીકળી હતી और खराब पत्थर पर नहीं।
મિત્રો ફાઇનલી આ જુઓ મોટા ખાઈની બાજુમાં અહીંયા ચડી ગયેલા છે ડુંગરાની ઉપર મિત્રો, જે મોટી ખાઈ છે મિત્રો. પણ અહીંયા તો જો જરી પણ પગ ખસ્યો તો નીચે જવાની વાત તો બાજુ પર મિત્રો, પહેલાં તો પહેલાં ઉપરની ટિકિટ કપાઈ જાય છે મિત્રો. તો અહીંયા ખૂબ જ જોખમવાળી જગ્યા છે મિત્રો. તમે જુઓ, આ જોઈ શકો છો એક વ્યવહારિયા ડુંગરાની ઉપર આ એક પથ્થર છે મિત્રો, જે જોરદાર પથ્થર છે. અહીંયા રહીને વ્યૂ પણ જોરદાર મિત્રો જોવા મળે છે, પણ અહીંયા જોખમી વધારે છે મિત્રો.
ફાઇનલી મિત્રો આવી ગયા, જો ખૂબ જ જોરદાર નજારો. અને તમે જે તમને મેં મિત્રો આ જે જગ્યા મોટો પથ્થર બતાવેલો એ પથ્થરની ટોળકી ઉપર આવી ગયો. અને મિત્રો અહીંયાથી બચવાનું ખૂબ જ મુશ્કેલી છે મિત્રો. અને વાત કરે તો આ મિત્રો પાછળની સાઈડ બામરોલી ગામ અને આજુબાજુનો નજારો ખૂબ જ બ્યુટીફુલ છે.
નીચેનો નજારો જોઈ લો, આજુબાજુ
અને આ સાઈડ જોવો મિત્રો એક વ્યવહાર્ય ડુંગરો, અને જોવે તો અહીંયા બામરોલી અને જૂના બારિયાની સાઈડે જ અહીંયા ગામમાં આવી ગયેલું છે મિત્રો આ મંદિર. અને મંદિર જેવી જ જગ્યા અને વાતાવરણ જોવે તો શાંત વાતાવરણ છે મિત્રો. પણ અહીંયા એકલું આવું તો બહુ જ મુશ્કેલી છે મિત્રો. ચાલો મિત્રો આપણે આવી એક ધાર ઉપર થઈને જશું જોવા, અને ખૂબ જ મુશ્કેલી કામ છે મિત્રો, કેમ કે આવી ઉપર આવવાનું ઘણું અઘરું છે મિત્રો. પણ અહીંયા પાછું બેસવાની જગ્યા બી ખૂબ જ જોરદાર છે અને અહીંયાથી ગામડા વિસ્તારનો નજારો પણ બ્યુટીફુલ જોવા મળે છે મિત્રો, જે તમે જોઈ શકો છો અહીંયા રહીને.
નીચેની બાજુ
અને અહીંયા નીચેની બાજુ જુઓ મિત્રો, નીચેની તરફ પણ મોટો ખાઈ અને આ પથ્થરની વાત કરે તો આખો પોલો પથ્થર છે. અને ઉપર મેં હમણાં ગઈને જ આવ્યો મિત્રો, મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું એ રીતે. અને હવે આપણે પણ જશું મિત્રો. તેરી ઘણું મુશ્કેલી લાગે મિત્રો, પણ સ્વર્ગની પ્રાપ્તિ મિત્રો અહીંયા જ થાય એવું લાગે છે. જુઓ કેટલું ખૂબ જ સુંદર નજારો અને વ્યૂ પણ છે ને, જુઓ મિત્રો. તો એ વાત મિત્રો ઉપર એક લાઇક અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો મિત્રો. અહીંયા રહીને જુઓ કેટલો બ્યુટીફુલ નજારો જોવા મળે છે. અને એ સાથે જ મિત્રો અહીંયાનું વ્યૂ તમને બતાવું, અહીંયા ગુફા જેવું જ મિત્રો તમને જોવા મળે છે. આ જુઓ આખો મિત્રો વાત કરે ને તો આ પથ્થરો જો આ એક આ ધારે અડેલો છે, એમ તો અધ્ધર છે મિત્રો. અધ્ધરની વાત કરે ને તો ફૂલ અધ્ધર, કેમ કે જો જરી પણ મિત્રો આ પથ્થરો ગયો એટલે આપણું જીવન પૂરું થઈ જાય. અને એ સાથે જ મિત્રો અહીંયા કુદરતી જેવો જ ઊભો છે અને એક અહીંયા અડેલો છે, વધારે અડેલો જ નથી મિત્રો.
કુદરતી ઊભો છે.
આ જુઓ જે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયાથી પણ ખૂબ જ જોરદાર નજારો અહીંયા રહીને ગામડાનો જોવા મળે છે મિત્રો. કુદરતી કરિશ્મા એટલે કે કુદરતની માયા જેવો અહીંયા એક જોવા મળે છે, કારણ કે આવો મોટો પથ્થર અને એ પથ્થરની વાત કરે મિત્રો તો અહીંયા પૂરેપૂરો પોલું જ છે મિત્રો. આ જુઓ ને તમે ગુજરાતી ભાષામાં શુદ્ધ એટલે કે ખવાયેલો પથ્થર જેવી, પણ જો કુદરતનો એટલો સાથ સહકાર જે પહેલાના ટાઈમની અંદરનું સતયુગ બી કહેવાય છે મિત્રો, જે બામરોલી ગામની અંદર આવી એક રહસ્યમય જગ્યાની વાત કરે તો એક આ એક સામેની બાજુ જો એટલો અડેલું છે, અને બીજી વાત કરે તો અહીંયા નાનું એવું અડેલું છે. અને ત્રીજી વાત કરે મિત્રો તો તમને અમે બતાવી દઉં, વધારે નથી મિત્રો અડ્યું. આ જુઓ આ જે અડેલું છે ને એટલાને આધારે મિત્રો આ ડુંગરનો જે પથ્થર મોટો ખરો ને, જેની પર મેં ઉપરથી તમને વ્યૂ આગળ બતાવ્યો, એટલું જ છે મિત્રો, વધારે નથી. પણ અહીંયા સતયુગ વખતનો ટાઈમ એટલે કે પથ્થર જરી પણ હલે બી નહીં મિત્રો. તો આગળ મિત્રો વિડીયોમાં બન્યા તમે રહેજો, જે તમને મેં ફૂલ વીડિયો બનાવી દીધેલો છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણને આગળની વસ્તુ તમને બતાવું. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા. આ જુઓ, જે તમને નીચેથી ઝંડી જોવા મળતી હતી ને, એ ઝંડી સુધી આપણે પહોંચી ગયા. અને આજુબાજુના ગામડા વિસ્તારનો નજારો બ્યુટીફુલ જોવા તમને મળી જાય છે મિત્રો. પણ અહીંયા ચડવામાં ખૂબ જ મુશ્કેલી અને જોખમી કામ છે, એટલે મિત્રો સાવચેતીપૂર્વક આવવું હોય તો તમે આવી શકો છો. અને આ જુઓ જોરદાર. અને આપણા કલ્પેશભાઈ ચડે છે, પણ એમનાથી નહીં ચડાતું. આ જુઓ, તૂટી જાય એવું કે છે મિત્રો. I hope કે આજનો વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલ Anku Baria Vlogsને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને નેક્સ્ટ વિડીયોમાં મિત્રો આપણે જલ્દી જ મુલાકાત કરીશું. જે રીતે મિત્રો આજની ટ્રીપ તમને કેવી લાગી અને તમારો અભિપ્રાય જણાવવાનું ભૂલતા નહીં મિત્રો. જય હિન્દ, જય ભારત.